જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જીશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે છે ને ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે એ ફ્રી. અને એમાં એવું હતું કે આજે છે ને દાર, અમારા પાર્કિંગમાં બે દાર છે, તો એમાં મોટર બેય બગડી ગઈ છે. અત્યારે એક દારમાં અંદર છે એ મોટર બગડી છે ને એક બહારથી ટાટર હોય એ બગડ્યું છે. તો એમાં આજે દુકાનોમાં હોય રજા, તો કાંઈ રિપેર થઈ નથી. અને હજી દારમાં મોટર છે એ કાઢવાની બાકી છે, તો એ હજી આ સાંજે બધા ભેગા થઈ અને કાઢશે અને કાઢી અને પછી રિપેરમાં મૂકવા જાય ને રિપેર થઈને આવશે ને ત્યાર પછી પાણી આવશે. અત્યારે જે સ્ટોક ભર્યો હોય ને પાણીનો એ જ વાપરવાનો હતો. એટલે આજે જાજુ એક્સ્ટ્રા કામ તો જોકે હે તો ઘણું મારે, એટલે જોઈશી હવે થોડું ઘણું થાય એટલું કરશું. અને બાકી તો કંઈ પાણી વગર તો કંઈ કામની મજા ના આવે. એટલે ઘરનું બીજું થોડું ઘણું હતું એ બધું થઈ ગયું છે. અને બસ જો અત્યારે છે ને હવે બપોરની રસોઈ બનાવવાની છે. તો રસોઈમાં એવું છે કે ઝીણી ટમેટી આવે ને ગામડેથી, એવી ટમેટી એવી છે, તો ટમેટીનું શાક અને બાજરાના રોટલા બનાવવાનું છે રસાવાળું, એટલે કે દેશી શાક. ખટ્ટું મીઠું શાક તો બધાને ભાવે જ તે. અને અમારે એને બાપ દીકરાને તો બહુ જ ભાવે એમ. આમ ટમેટી દેખે ને ત્યાંથી એમ કે મસ્ત શાક બનાવજો, મસ્ત બનાવજો, એટલે એને ભાવે બહુ જ. તો આજે એ બનાવવાનું છે. તો હાલો અત્યારે બનાવી લઈએ અને થઈ ગયો છે રસોઈનો ટાઈમ, તો કરી લઈએ રસોઈ. હાલો મિત્રો, જો રસોઈ થઈ ગઈ છે અને જમી પણ લીધું. અને જમી અને કામ આજે ઘણું બધું બાકી હતું, તો મેં કીધું હે ને એમાં એવું છે કે જવાનું છે કાલે પિયર, એટલે પિયર જવાનું છે તો પિયરના ઠેલા ભરવાના બાકી છે. એટલે જો ઠેલા ભરી અને હજી તો બપોર પછી તો બધું કરીશ. અને આજે કામ બહુ જ જાજુ છે એટલે વિડીયોમાં બોલવાનો ટાઈમ નહીં રહ્યો મારે. થોડીક વાર વાતો કરી લઉં તમારા બધા હારે. ચા પાણી પી લીધા છે, ઘરનું કામકાજ પણ બધું થઈ ગયું છે અને અત્યારે ભરવાના છે ઠેલા. તો ઠેલા ભરવામાં એવું છે કે ઠેલા બધા ભરાઈ ગયા છે, હજી થોડું કટલેરીની બધું બોક્સ એ બધું ભરવાનું બાકી છે, તો અત્યારે ભરી લઉં. અને હજી ત્રીજા ગેટે રોલ પાલિશમાં થોડાક કપડાં દીધા છે તો એ લેવા જવાના છે અને થોડીક વસ્તુ મળે તો એ પણ લેવાની છે. તો અત્યારે જવું છે ત્રીજા ગેટે, તો પહેલાં થોડી વાર હજી જવાની થોડીક વાર છે, હજી ચાર સાડા ચાર વાગ્યા છે ને, તો ત્યાં સુધીમાં એમ કે થોડુંક આ કટલેરીની બધું ભરવાનું બાકી છે ને તો એ ભરી લઈએ. અને બીજું એક એ છે કે આજે એવું છે કે મારા દિવ્યની વાડ છે, તો વાડમાં હું અત્યારે જાઉં છું મારા પિયર કાલે, એટલે જવાનું છે. અને બધાને અમારા ફ્લેટમાં બધાને આમંત્રણ આપવાનું છે, તો પહેલાં હું આમંત્રણ આપી આવું અને બધાને કહી આવું, કેમ કે મારા બાપુના ઘરેથી આમંત્રણ આવ્યું છે કે તું આજુબાજુના અને બધાય પાડોશીને એને બધાને આમંત્રણ આપી દેજે અને ભાવભર્યું કહેવાનું છે કે આવવાનું જ છે જરૂરથી એમ. તો બધાને કહેવાનું છે. તો કેટલા પાંચ છ ઘર છે, પાંચ છ સાત ઘર છે એમ તો કહેવાના, તો એ બધાને કહેતી આવું અને આમંત્રણ આપી આવું, તો બધા પગે આવે દિવ્યની વાડમાં. એટલે એવું છે. અને પાકું જ છે એમ તો બધી વાત કરેલી છે, પણ તો એ ઘરે જઈને આમંત્રણ તો દેવું પડે ને, તો હાલો પહેલાં આમંત્રણ દઈ આવીએ. જો આમંત્રણ આપવા ગઈ હતી તો હમણાં આપી અને આવી ગઈ છું અને બધાને આમંત્રણ આપી દીધું છે. અને ખાસ કરી અને તમે બધા મારા યુટ્યુબ મિત્રોને, મારા ભાઈઓને બધાને અને મારી બહેનોળીઓને બધાને કે મારા સાડા દસ હજાર સબસ્ક્રાઈબર છે, તો એને બધાને ભાવભર્યું આમંત્રણ આપું છું કે અમારા દિવ્યની એટલે કે મારા ભાઈના દીકરાની એટલે મારા ભત્રીજાની વાડ છે ઉતાહણી. એટલે જો કે અમારા વાડ જે કરતા હશે ને એને ખબર જ હોય કે વાડ કઈ રીતની કહેવાય અને કેવી વાડ હોય એ ખબર જ હોય. અને જેને ન ખબર હોય એને માટે પણ હું એને કહું છું કે બધા આવજો વાડમાં. અને ઉતાહણી ઉપર વરરાજાની જેમ જ તૈયાર કરવાનો હોય અમારે છોકરાને, અને તૈયાર કરે અને પછી લગ્ન જેવું જ હોય જો કે. પછી ઉતાહણીએ આપણે પ્રગટે ને હોળી માતાજી ત્યાં પ્રગટે ત્યાં આપણે લઈ જઈએ અને ત્યાં પછી ફેરા ફરે, એટલે કે એને પ્રદક્ષિણા કરવાની હોળી માતાજીની. તો ત્યાં પણ ચાર ફેરા ફરે, પાછા ઘેરે આવી અને ત્યારે પણ ફેરા ફરે, એમના મા બાપ હોય એ ફરે અને મામા તેડી અને ફરે અને મામા ભાણેજને પણ, એટલે ચાર જણાને ઘરે આવીને ફેરા ફરવાના. અને ઉતાહણીએ જ્યાં હોળી પ્રગટે ત્યાં જવાનું હોય ને ગામના પાદરમાં, તો ત્યાં પણ જવાનું હોય, તો ત્યાં પણ એવી જ રીતનું કરવાનું હોય. તો એવી રીતની ઉતાહણી હોય. અને એટલે કે અમારે જમણવાર પણ ઘણા બધા બાપુએ એને આમંત્રણ બધાને કર્યા છે, એટલે ઘણા બધા મહેમાન પણ ગામડેથી બધા આવવાના છે અને બહુ જ મજા આવશે. અને બધા ચોક્કસથી અને જરૂરથી તમે પણ બધા આવજો. અને પછી સાંજનો જમણવાર છે અને જમણવાર કરી અને પછી ઉતાહણીએ આટા ફેરવા લઈ જાય વરરાજાને. અને ત્યાર પછી આવી અને પછી રાતે રાસ દાંડિયા રાખ્યા છે, તો રાતે રાસ દાંડિયાની રમઝટ પણ છે, એટલે જરૂરથી તમે બધા પણ આવજો. અને જો બધાયના કોન્ટેક નંબર પણ ન હોય અમારી પાસે અને તમે કયા ગામના છો અને કયા ગામ રહ્યો છો એ પણ અમને ખબર ન હોય, પણ અમારા વીડિયો જોતા હોય ને એમ જ માનજો કે અમને સાક્ષાત રૂબરૂ આવી અને આમંત્રણ આપી ગયા છે અને કહી ગયા છે, એમ જ માનવાનું તમારે બધાને. અને આવવાનું છે વાડમાં, ચોક્કસથી તમે પૂગી આવજો. ચોવીસ તારીખ ઉતાહણી અને રવિવાર છે, તો જરૂરથી તમે બધા આવજો. ભાવભર્યું તમને પણ આમંત્રણ આપીશી અને જરૂરથી આવજો. કે એવું ન વિચારતા કે તમારા પપ્પાના ઘરે એટલે કે તમારા બાપુના ઘરે પ્રસંગ છે તો અમારે કેમ આવવું. મને જે ખુશી થાય ને એના કરતાં ડબલ અમારા મારા બાપુને અને મારા માને ને બધાયને એટલી ખુશી થાય અને બધાને બહુ જ ગમશે પણ બહુ જ. એટલે ચોક્કસથી તમને બધાને આમંત્રણ આપું છું, તમે જરૂરથી આવજો. અમરેલી જિલ્લામાં ચિત્તલ ગામ છે અને ચિત્તલની બાજુમાં મોડપર ગામ છે, તો મોડપર ગામ વછરાજ ધામવાડી બધા આવજો. અને તો જો ગામનું નામ પણ આપી દીધું છે, કયા ગામની બાજુમાં આવ્યું એ પણ તમને કહું છું કે ચિત્તલની બાજુમાં આવેલું છે અને કયા જિલ્લામાં આવ્યું છે તો એ પણ તમને કહી દઉં કે અમરેલી જિલ્લામાં આવ્યું છે અને મોડપર ગામ છે અને વછરાજ ધામ વાડીનું નામ છે. એટલે જરૂરથી તમે બધા આવજો અને અમારા દિવ્યભાઈની વાડમાં આવો અને બધા તમે મોટા વડીલ થઈ અને બધા આવજો અને અમારા દિવ્યને આશીર્વાદ આપજો અને જરૂરથી અમારા પ્રસંગ ઉકેલો અને બધા આવો એવું ભાવભર્યું ખાસ કરી અને બધાને આમંત્રણ છે.
અને આવવા માટે જો કોન્ટેક નંબર તમારે જોતો હોય તો હું મારા બાપુના નંબર તમને આપું છું, સત્તાણું છવ્વીસ સત્યોતેર ચુમ્માલીસ સત્તર. આ મારા બાપુના નંબર છે, ચોક્કસથી એમાં કોલ કરજો કોઈ આવો તો, એટલે જરૂરથી તમને એડ્રેસ આપશું અને જરૂરથી તમને. તો બધા ખાસ કરી અને ઉતારણીના દિવસે તો જોકે બધાને રજા હોય અને કોઈને રજા ન હોય તો પણ એક બે દિવસની રજા લઈ અને જરૂરથી તમે બધા આવજો. એટલે જો કે તમને બધાને કહું છું, વળી તમને બધાને એમ થાય ને એને કે એને ફ્લેટમાં આમંત્રણ આપ્યું, હગાવાલાને બધાને આપ્યું છે, તો તમે અમારા સગા જ કહેવાઓ અને અમારા મિત્રો જ કહેવાઓ અને બધા અમારા સંબંધિત છો તમે બધા. એટલે મારા ભાઈઓ અને મારા બહેનો, તમને બધાયને કહું છું કે જરૂરથી કોશિશ કરજો, જો પહોંચાય તો જરૂરથી તમે બધા આવજો. એટલે એવું છે. તો હાલો મિત્રો, અત્યારે જો કબાટ પડ્યો છે ખુલ્લો અને ભરવાની છે કટલેરી, તો પહેલાં ભરી લઉં. અને કાલે જવાનું છે મારા પિયર, એટલે આજે કામ એક્સ્ટ્રા બહુ જાજુ છે, તો કરી લઉં ને પહેલાં એમ. જો એક આ ઠેલો ભર્યો છે, એક આ બોક્સ છે અને એક આ બાસ્કું હે, કોથળી આખી ભેરી. લઈ જવાનો સામાન તમને બતાવું છું. હજી આ બે ઠેલા અધૂરા પડ્યા છે, એને ટૂંકમાં ભરવાના બાકી છે. એક ઠેલો આ ભર્યો છે, એક કોથળી આ ભરી છે. હવે કોઈ એમ ન કહેતા કે એટલો સામાન તમારે ક્યાં જવું છે એમ. અને આ દર વખતે સાઈઝના કેન્યા લઈ આવી છે ને ગામડેથી, બધાય લઈ જવાના છે. આજ ફેરે ભેગા થઈ ગયા છે જાજા ને જાય ત્યાં લેવાનો ગાળો નથી મળતો, તો આજ તો લઈ જ જવા પડશે. જો આ એક ઠેલો મારો, પછી આ બીજો ઠેલો મારો અને આ એક એનો, અને હજી જો આ પર્સમાં બધામાં ભરવાની છે કટલેરી. તો હાલો હવે ભરી લઈએ, નકર કાલે સવારે જવાનું છે વહેલા, તો ટાઈમ નહીં રહે. મારો સામાન જોઈને તમને બધાને એમ થતું હોય ને કે આટલો સામાન લઈને અને ક્યાં જવું છે એમ. મારા પિયર જવાનું છે ને એમાં એવું છે કે અમારા દિવ્યભાઈ બનશે વરરાજા અને હું છું વરરાજાની ફોઈ. એટલે ફઈબાને તો ઠેલા વધારે જ લઈ જવા પડે ને, કેમ કે આ ફઈને મસ્ત તૈયાર થવું પડે ને અમારા ભત્રીજાની વાડ હોય તો. અને બીજું એક ઈ છે તો હું તો બે પક્ષમાં છું, હું મામી પણ થાઉં છું, એટલે મારે મોહારમાં આયડો લઈ અને મોટી અમારે વાડ લઈને જવાનું એમ કહીએ મોહારને, એટલે વાડ લઈને પણ હું જાઉં છું, મામી થાઉં એટલે. એટલે મામીએ થાઉં અને ફૂઈએ થાઉં, એટલે આમાં તો બે ત્રણ સંબંધ છે મારે, એટલે જવું પડે. તો હાલો ભર લઈ ઠેલા, પિયર જવાના. મિત્રો જો પિયર જવાની ખરીદીમાં હે ને આજ તો હે ને હું કેટલા પંદરસો સોળ સત્તર સત્તરસો રૂપિયાની આ વસ્તુ લઈ આવી બધી. જો સત્તરસો, આમાં બે હજારમાં કાંઈ ઓછું નથી. બીજું એને પહેલાં ગઈ હતી ત્યારે થોડુંક લઈ આવી હતી અને અત્યારે જો આવી વસ્તુ લઈ આવી છું, એટલે હે ને પૈસામાં તો ઘટે નહીં, એટલા રૂપિયા બગાડી નાખ્યા. જો આ બધી વસ્તુ થોડી ઘણી ઘટતી હતી ને તો એ બધું લેવાનું હતું, તો એ બધું લઈ આવીશું.
એટલે એટલી જ વસ્તુ ખાલી આવી છે. આમ હરખોથી મુઠ્ઠી ભરો એટલે મુઠ્ઠીમાં હમાય એટલી વસ્તુ છે, પણ તો એ જો પંદરસો સત્તરસો ઉતરી ગયા એમ. બધી પાર્લરની વસ્તુ છે તૈયાર થવાની. હાલો મિત્રો, જો હે ને આટલી કટલેરી લઈ જવાની હે. આમાં કઈ ઓછી રહેતી હોય તો કહેજો હો.
आई हे भगवान, तेरी लीला अपरंपार है।
જો એટલી બધી હજી ભરવાની બાકી છે, હજી ખાલી બહાર કાઢી છે ગોતી ગોતીને કે આમાં કઈ વસ્તુ ભૂલાઈ જાય એમ નથી ને એમ. એટલે એટલે જો આ મને એવું લાગે થોડી નથી લાગતી તમને બધાને કટલેરી થોડીક વધારે થોડી હોય ને એવું લાગે છે. તો હવે હે ને એમ તો પંદરસો રૂપિયાની લઈ આવી છું ને અમારે બધે હાટું, ઈ તો હજી નોખું ભર્યું છે, પણ તોય આ એમ લાગે છે કે હજી થોડીક ઓછી પડે છે. આ એવું લાગે છે એક એક ઠેલામાં હમાઈ જાય કે નહીં હમાય એ નથી ખબર હજી. ગેટે ખરીદી કરવા ગયા હતા તો આવી ગયા છે અને આવી અને બસ રસોઈ બનાવવાની હતી તો રસોઈ બનાવી લીધી છે અને જમી લીધું છે. હવે જમીને થઈ ગયા છે એ ફ્રી. મોબાઈલમાં ઘોઘા મારે છે, જો કેવા મંડાણા છે. જવાબ એ દઈશ.
તું બોલ એટલે ઘણું બધું.
हमको मारो, हमको जिंदा मत छोड़ो।
હા લે, જો બધા એમ કહેતા હતા એ કે કે કઈ નહીં ખાલી લઈ કે ગોલાની જ ગિફ્ટ દીધી કે કઈ બહુ મોટું ના દીધું તને
હમ. ગિફ્ટ ક્યાં દીધી તમે? તને એમનો ગોલો ખવડાવ્યો, ગિફ્ટ દીધી જ નથી.
એમ ને, તો કેદી દેવાની છે?
મજા આવશે તે દે.
એટલે એમાં કે મજા આવી હતી દે હું કે બોલ ગિફ્ટ તો એક તો દીધી ન હોય, મેં એને દીધી ને એને મને ગોલો ખવડાવ્યો ને એમાં કે મેં ગિફ્ટ નથી દીધી, મેં તારો ખવડાવ્યો.
હા. હમ. હમ. હજી એક પડ્યો ગોલો કીધું નો. એક
આજ મને ભરત મેસેજમાં ગયા મને કે એ કે હું એક ને એક ગોલાના ફોટા મૂક્યા મૂકથી બીજો ગોલો લાવો લાવો એ કે.
યાદ કરીને પડ્યો રે, લેતી જજે.
ના રે ના, લઈને જ જાઓ, અહીં ખાવાનો છે, તમે આવો એટલે.
હમ.
હલો ઓયડીનું અને એમાં યાદ તમારી મોટર ખરાબ થઈ ગયેલી છે તો હમણાં જાહે જોઈ એક દારમાંથી કાઢીને બીજા દારમાં નાખશે અને બીજી મોટર છે એને રિપેરમાં મૂકવા જાહે. એટલે આજે રાણા સાહેબ કાલ હજી ઓલા ઓયડીનું કામ પત્યું છે તો આજ પાછું નવું કામ ગોતી લીધું. એક મૂકીને એક નવો ધંધો રોજે કરે છે.
રોજ નવો ધંધો,
જો
રોજ ઉજાગરા કરવો પડે રાતે બાર એક વાગ્યાનો.
બાર એક વાગ્યા લગી ઉજાગરા કરે ને પછી ઘેરે આવે ને ઘેરે આવીને હુવે ને સવારમાં ઉઠે ને વળી કામે જાય ને, એટલે એવું ને એવું હાલ્યા કરે. જોઈએ ને આ પોરો તો જરાય લેવો નથી એને. અને વળી પાછા મારા જેવા કે મને ફરવા લઈ જાવ તો એ ફરવા એ તો લઈને જ આવવા હોય. આજ રજા હતી તો એનું લઈ ગયા. જો એકલી હું ખરીદી કરવા ગઈ હતી. આવું ના જોઈ
હમ એકલા એકલા જ જવાનું. તેડો તો આવ્યો હતો ને તારે એમનો આવી તેડો આવ્યો હતો.
એ તો રિક્ષા નહોતી મળતી ને સામાન હતો જાજો તો મેં કીધું આવો ને તો વળી આવ્યા.
આવ્યો એને શું કહે ના પાડ તો શું કરી લેવું?
હા તો તા હું કાલ માર પિયર જવાની હતી, તમને હોરવશે નહીં ને?
હા એમ. ના, મને હોરો છે, ઉપાધિ કરી
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
જરાય. મને હોરે એટલે મને શું વાંધો?
આમ જો હું જાઉં એને સારું લાગે છે, એ કે જાવ એ સારું સારું એ કે.
એ તો જાઓ તો સારું છે ને, બીજું
હા તો હવે ન્યા કેમ ક્યાંથી તેડવા આવ્યો?
અમારે શું વાંધો? ત્યાં તેડવા નહીં આવું, વાઈડમાં આવીશ તારે આવું આવતી રહેજે પાછું. હા ધર્મેશભાઈ
હા વેડમાં આવીશ. જો આવી ગયા પાર્કિંગ માંથી ફોન, હમણાં જાહે મોટર કાઢવા.
આવી ગયા નીચે? હાલો આવ્યો. હાલો હાલો, બોલો.
હા ફટાફટ મોટર કાઢજો ને ફટાફટ નાખજો.
કેમ બાપુ ને ધોરાજી
ધોરાજી હાલે જ છે, ત્યાં વાર લાગે એટલે વીસ જણા કરતા હોય તો. કેવડી મોટર ને હું વાત, ખેતરમાં તો કેવડી કેવડી મોટર હોય છે આખા આખા.
ખેતરમાં આઠસો ફૂટ આઠસો ફૂટ છે.
આથી પણ આખા આખા સાતસો ફૂટના ભલે ને હોય, ઓલા ટ્રેક્ટર હોસોડા બોલાવવા પડે ને તમે ટ્રેક્ટર જોવા તો સો વીહે વી ટ્રેક્ટર થી કઈ એકેય મોરા નથી. અને આ તો સિંગલ ફેસની મોટર છે, ઓલી મોટર હોય બરાબર.
સિંગલ ફેજ ને થ્રી ફેજ હાલી નીકળી ઓલી માં વાડી આવી મોટર હોય આમાં.
મોટી મોટર છે તો તમે બધા હાથે કાઢ્યું.
તો તઈ રોજ હાથે જ કાઢ.
હાય હાયમાં એ એવું બળ થોડું કરાય, ટ્રેક્ટર ને બોલાવી લેવાય.
हे भगवान तेरी।
લ્યો
એમાં ટ્રેક્ટર ના આવે.
આવે જ તે. હા વાડીએ બધા મજાના ટ્રેક્ટર બોલાવીને કાઢતા હોય. મોટરમાં બધા બળ કરે,
ના શિફ્ટ નથી આવતી, એક હતું
મોટરમાં બળ કરે છે.
આમ રાખવું એમ કેમ
એ ઉતરી જાય ને કાલ મુકાઈ જાય, જો હું જોઈ લેજો.
એમાં કરી નાખી બધાને કહી દઉં.
હે આ બધાને કહી દેજો સબસ્ક્રાઇબ કરી નાખે એમ તે.
સબસ્ક્રાઇબ નહીં, પૈસા થાય સબસ્ક્રાઇબ કરવા.
સબસ્ક્રાઇબ કરવાનું જ કેવું પડે. આમ બધાને સબસ્ક્રાઇબ કરી નાખજો મને. અને બસ બધા જોજો કે આમ કેવી મોટર ખેંચતા હતા, કેવા લાગતા હતા. જોવે એ નથી ખબર, નથી જોતા એને અજાણ્યા માટે કહું કે સબસ્ક્રાઇબ કરી નાખજો.
બે ધ્યાન હાલો ને ઉભા રહેજો જરા. હાલો રેડી મૂકી દો.
ના રે ના, અનસબસ્ક્રાઇબ એ કઈ ના કરે. ગાંઠ ના જોયા કે આમ કેવા લાગતા હતા એમ.
એવું લાગે છે. આ કોના હાલો એને કોઈ ઉપાધિ નથી ને. હવે તો ફરી ગયા. હાલો ઈ હે ને અહીંયા દબાવ નું છે સાહેબ, આને આમ કરશે ને દબાઈ જાય.
અમારે અગિયાર જણા જ આવ્યા હે, વીસ બ્લોક છે, એમાં માણસો હજી ઘટે હે.
અત્યારે ત્રણ ઓછા.
હા પણ એમાં ત્રણ મકાન ખાલી છે, તો કેટલા જોઈએ? હજી સત્તર જણા જોઈએ. તમે પ્લસ તમે દૂધ પાકમાં છો, તમે દૂધ પાકમાં છો, તમે મનીષભાઈ ની બધા દૂધ પાકમાં હે, અમે બધા જ મેન માથા હોય ને
તું ભાઈ મહેમાન છો ને, પાણી વાપરે છે ને
સેવામાં. લે એ હા તો નાતા નહીં હો, કાલથી નાતા નહીં.
હવે અડીશ ને તાર.
તે ચાલુ કર્યું.
એટલે હે ને આમાં હજી માણસો બહુ જાજા ઘટે હે, એટલે આમાં હે ને આવે એ મુબારક ને ના આવે એ શું કહેવાય, આવો તો welcome, જાવ તો ભીડકમ.
ના ના, ઓલા આવું પડે ને બસો ટન જાય.
તો હા, અને જે નહીં આવે ને એને બસો રૂપિયા દંડ છે. એટલે એમાં ધર્મેશભાઈ મેસેજ નાખે ને એમાં હાજર કરી દેજો બસો રૂપિયા.
હવે ખોલાઈ.
આવો ઘા કેમ કા કર્યું, કેમ નહીં જાય બોરમાં પાછું.
હાલો સાહેબ, ચાલુ થઈ ગયું, પાણી આવવા માંડ્યું.
અહીંયા નાખું આ ગોખામાં અહીંયા.
જાઓ, પાણી આવી ગયું.
જો અમારા કારીગર કેવા બધા એ મોટર નાખી અને પછી પાણી પણ આવવા માંડ્યું છે, પાણી ચાલુ. અને આ જો કારીગર એટલે પાણી લઈ પહેર્યા. પાનબીડી નો માલ છે ને રાજુભાઈ અમારા દેવા જાય છે. આ ચોકલેટ છે,
ચોકલેટ બધું લઈ આવ્યો.
હા, મોટર ખેંચવાની રેકડી બળદેવભાઈ છે. ચોકલેટ ચોકલેટ અમને થોડી ચોકલેટ દેતા જાવ. ના, એટલી બધી નથી જોતી, એટલી બધી ખાઈ જાઉં મરી રહેું. જો અમારા પ્રમુખ રાજનો બધો દાયરો આદમી બધા આમાં હે ને હજી ત્રણ ચાર ઘટે છે, ચાર પાંચ ઘર દીઠ એમ કે કે કહેવા હે, બીજા હજી નથી. એટલે એમાં ઘર દીઠમાં ઘણા ઘટે છે. અમુક માણસો વીઆઈપી હોય ને એને ટાઈમ ન હોય એટલે ન આવે. આમાં બિચારા અમુક અમુક છે એ તો કેટલા દીથિયા તૂટે છે આમાં.
હાલો હાલો, ના રેડી છે, જાઓ તમે. હાલો, ખેંચવા માંડો. હાલો હાલો
હાલો આયલું હાલો.
હા, બસ તું ઓલું આવે ને તું ખેંચતા જજે બધું.
એક જણા અહીંયા આવતા રહ્યો
એટલે આગળ. હા હા, ખેંચો ખેંચો, નીકળી ગયો ને. હા, તું વાયર ખેંચતો જજે. હાલો હાલો,
હા, તમે આ હા હા
હવે કાના ખેંચ ખેંચ ગાયો છે, પાઇપ નો કાપી નાખતો. લાય કટર, લાય કટર, લાય મારી પાસે.
તો હાલો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને કાલે પિયરનો બ્લોગ આવશે, જરૂરથી જોજો. અહીંયા ઘરે તો ધાકડ ધીંગડા લે, પણ ત્યાં નવા નવા મળે જોવા વીડિયો અને માણસો, એટલે એવું છે. બાકી તમારે રોજ મારી એ જ પાનારા છે, કઈ વાંધો નહીં, જોતા રહેજો બધાય હો. અને આખા જોજો, કાપી કાપી ન જોતા, લોભ ન કરતા જરાય.